ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ માં નવદુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ અને પૂજાપાઠ અને જપ તપનું તો મહત્વ હોય, પણ દરેક વાર તહેવારની વિગતવાર રજૂઆત પણ અમે આપની પાસે કરતા હોય. જેમાં આ માતાજીના આસો મહિનામાં નવદુર્ગા માતાજીના નવલા નોરતા કે જે નવે નવ સ્વરૂપ નવે નવ દિવસ જેના પૂજા પાઠ અને જપ કરવા જોઈએ તેવા માતાજીના નવ સ્વરૂપ વિશેનો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર હંમેશા જે નોરતું હોય, જે દિવસ હોય તે દિવસ પૂજાતા માતાજી વિશેની માહિતી અને મહત્વ રજૂ કરતો વીડિયો અમે આપની પાસે રજૂ કરેલા છે. તો તેમાં મિત્રો આજે ગઈકાલે આપણે આઠમા સ્વરૂપ વિશે જોયું હતું. મિત્રો આઠમું સ્વરૂપ એટલે કે મહાગૌરી માતાજી, અને આજે છેલ્લું સ્વરૂપ કે જેને આપણે સિદ્ધિદાત્રી કહીએ તેવા સિદ્ધિદાત્રી માતાજી એટલે કે નવદુર્ગા માતાજીનું જ નવમુ સ્વરૂપ. મિત્રો આ જે નવે નવ સ્વરૂપ તે દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠમાં બતાવવામાં આવ્યા છે. તે નવ સ્વરૂપ એટલે કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી શાસ્તકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાને એતાની નામાની બ્રહ્મણેવ મહાત્મનો. એટલે કે આ નવે નવ સ્વરૂપના નામના જપ કરવાથી માતાજી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ કરાવે. તેમાં પણ મિત્રો આજે તો નવમું નોરતું અને માં નવદુર્ગા માતાજીનું નવમું અને છેલ્લા સ્વરૂપ વિશેની વાત કરીએ તો સિદ્ધિદાત્રી માતાજી તરીકે પૂજાતા માતાજી કે જે નવદુર્ગા માતાજીનું જ નવમું સ્વરૂપ છે અને તે દરેક પ્રકારની સિદ્ધિ આપવાવાળા, દરેક સિદ્ધિ પ્રદાન કરવાવાળા માતાજી એટલે એનું નામ સિદ્ધિદાત્રી કહેવામાં આવ્યું છે. અને શાસ્ત્રમાં મિત્રો આઠ પ્રકારની સિદ્ધિનું વર્ણન બતાવવામાં આવ્યું છે. તે આઠે આઠ પ્રકારની સિદ્ધિ જો કોઈ માતાજી આપી શકે તો આ તે આ સિદ્ધિદાત્રી માતાજી કહેવામાં આવ્યા. આ નવદુર્ગા માતાજીનું નવમું સ્વરૂપ કે તેના પૂજા પાઠ અને જપ ન કરી શકીએ તો ફક્ત સિદ્ધિદાત્રી માતાજીનું નામ સ્મરણ કરવાથી પણ આપણા જીવનની અંદર સિદ્ધિની પ્રાપ્તિ થાય તેવા આ માતાજી છે. અને દેવી પુરાણમાં બતાવ્યા પ્રમાણે ભગવાન શિવજીને પણ આ માતાજી સિદ્ધિદાત્રીએ સિદ્ધિ આપેલી હતી. એને કારણે જ ભગવાન શિવજીનું અડધું શરીર નારીનું બન્યું હતું અને ભગવાનને અર્ધનારેશ્વર કહેવામાં આવ્યા હતા. તેને મિત્રો ચાર ભુજા છે, એટલે કે જેના ચાર હાથ છે અને તે સિંહ તેનું વાહન છે. તે હંમેશા માટે કમળ ઉપર બિરાજમાન હોય છે. અને તેના ચારે હાથની વાત કરીએ તો તેના ચારે હાથની અંદર ચક્ર, ગદા, શંખ અને કમર છે. તેની ઉપાસનાથી દરેક પ્રકારની સિદ્ધિ મળે છે અને આ માતાજીનું નવમુ સ્વરૂપ છે. તેના નામના જપ કરવાથી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય. કોઈ પણ પ્રકારના અટકેલા કાર્ય હોય તો માતાજીની કૃપાથી તે સિદ્ધ થઈ જાય. જીવનમાં આવતી કોઈ પણ પ્રકારની નાની મોટી તકલીફ હોય તો તે તકલીફનો પણ માતાજીની કૃપાથી નાશ થઈ જાય. એટલે મિત્રો, આ નવદુર્ગા માતાજીના નવે નવ સ્વરૂપ વિશેની માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવી. તો આ નવરાત્રિમાં માતાજીની ઉપાસના કરવા માટે નવે નવ દિવસ જે અલગ અલગ નામના જપ કરવા જોઈએ, માતાજીનું જે મહત્ત્વ હોય તે રજૂ કરતા વિડીયા અમારી ચેનલ દ્વારા મૂકવામાં જ આવ્યા છે. તો મિત્રો, તે વિડીયા પણ તમે જોજો અને નવે નવ દિવસ માટે માતાજીની ઉપાસનાનું શું શું ફળ મળે તેની માહિતી મેળવજો. મિત્રો, આ નવદુર્ગા માતાજીની હારોહાર નવરાત્રિમાં આપણા કુટુંબમાં પૂજાતા આપણા કુળદેવી માતાજીની પણ ઉપાસના કરવી જોઈએ. અને માતાજીના ઘરની અંદર આપણા ઘરમાં જ્યારે અખંડ દીવો રાખી શકીએ તો અખંડ દીવો, અથવા તો સવારે અને સાંજે દીવો અને ધૂપ કરી અને માતાજીને પ્રાર્થના અને આરતી કરવી જોઈએ કે જે આરતી નવદુર્ગા માતાજીની હોય કે જય આદ્યાશક્તિમાં જય આદ્યાશક્તિ, તેના પછી વિશ્વંભરી સ્તુતિ હોય અને એ પછી માતાજીના ગરબાનું ગાન કરવું જોઈએ. મિત્રો, આ કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય અને આપણને આશીર્વાદ આપે. માતાજીના આશીર્વાદ મળવાથી આખા વર્ષ સુધી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થઈ જાય. મિત્રો, નવદુર્ગા માતાજીના નવે નામ નવે નવ નામ જો ના આવડતા હોય તો ફક્ત નવદુર્ગા માતાજી એવું બોલવાથી માતાજીના નવે નવ સ્વરૂપ તેમાં આવી જાય અને માતાજી નવદુર્ગા આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ કરે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠનું મહત્વ, જપ તપનું મહત્વ અને એની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં આજની તિથિ, વાર, રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય છે. તો મિત્રો, આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. તો મિત્રો, અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.